હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajula તાલુકાના ડુંગર ગામે વાસ્મો યોજનાનું કામ પૂરું ન હોવાથી શુકલનભાઈ બલદાણીયા દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ. ડુંગર ગામે વાસ્મો યોજના અંતર્ગત પાણીની પાઇપલાઇન તથા સંપ ઊંચી ટાંકીનું કામ છેલ્લા 2 વર્ષથી શરૂ થયેલ, જેમાં બે બે એજન્સીઓ બદલાઈ ગઈ. પહેલી એજન્સીએ કોઈ નોટિસ વગર છૂટી કરી, તેના કરતાં વગર ટેન્ડર ખાનગીમાં ઊંચા ભાવના વર્ક ઓર્ડર આપી કામ ચાલુ કરાવવામાં આવ્યું. એક વર્ષ ઉપર સમય ગયો છતાં આજ દિન સુધી કામ પૂર્ણ નથી થયું. ત્યાં ગંદકી, રસ્તો તેમજ જેમાં દલિત વિસ્તારમાં લાઇન પણ નાખેલ ન હતી. જે વાત આગેવાન શુકલભાઈ બરદાનિયાએ કરતા તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા 10-10 દિવસ પાણી બંધ રહેતા કલેક્ટર સુધી મામલો પહોંચતા લાઇન નાખી અડધી કલાક બાકી હજુ પણ બાકી છે, ત્યારે કરેલ ખોદકામ હજુ તેમનું તેમ જ છે. 2 દિવસ થઈ ગયા છે. લગ્ન હોય દલિત આગેવાન ગઈકાલે ફરી શુકલભાઈને વાત કરતા ગાંધીનગર સુધી જાણ કરાઈ. હવે આગળ કાર્યવાહી થાય છે કે નહીં તે જોવાનું રહ્યું.